તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી રોટલીનું શાક, તે પણ છાશવાળું, ખાટું મીઠું. જો એકવાર તમે આવી રીતના રોટલીનું શાક બનાવશો તો દાળ ઢોકળી પણ ભૂલી જઈશો. તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે આપણે એક તપેલી લેવાની છે અને તેમાં બે વાટકી જેટલી છાશ ઉમેરી છે. છાશ થોડી ખાટી છે એટલા માટે એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. જો છાશ ખાટી ન હોય તો તમે ત્રણ વાટકી જેટલી છાશ લઈ શકો છો. તો તેમાં આપણે એક ચમચી મીઠું, એક ચમચી મરચું, એક ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે મેં અહીંયા મિક્સ કરી લીધું છે. તો તપેલીને આપણે સાઈડમાં રાખી દઈશું અને તેમાં જ આપણે સાંજની વધેલી ત્રણ રોટલી લીધી છે, તેના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો મેં અહીંયા બધી જ રોટલીના નાના નાના ટુકડા કરી લીધા છે. તેની સાથે થોડા મીઠા લીમડાના પાન, લાલ મરચું, સોરી સોરી લાલ નહીં, લીલું મરચું, લસણની કળીઓ લીધી છે. તો ગેસ ઓન કરીશું અને તેની ઉપર એક બાઉલ રાખી દઈશું. તેમાં આપણે બે પાવડા તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ ગયું એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ, રાઈ ફૂટી જાય એટલે જીરું અને વઘાણી ઉમેરી દેવાનું છે. અને તેની સાથે આપણે આ મીઠા લીમડાના પાન, લસણની કળીઓ અને મરચું ઉમેરી દેવાનું છે. તે સરસ રીતે તેલમાં સતળાઈ જાય પછી આપણે જે તપેલીમાં આમ થોડા મસાલા ઉમેરીને છાશ રાખી હતી તે ઉમેરી દેવાની છે. તો મેં અહીંયા બધી જ છાશ ઉમેરી દીધી છે અને સરસ રીતે ચમચાથી હલાવીને એક ઉભરો આવવા દેવાનો છે. એક ઉભરો આવી ગયો છે તો તેમાં આપણે આ રોટલીના ટુકડા ઉમેરી દેવાના છે અને સરસ રીતે પાકવા દેવાના છે. તો ચમચાની મદદથી હલાવતું જવાનું છે થોડી વારે થોડી વારે અને સરસ રીતે પાકવા દેવાનું છે. અને થોડી વાર પછી તમે જોઈ શકો છો, સરસ એવું આપણું રોટલીનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડા કોથમરીના પાન ઉમેરી દઈશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.